आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ચીકલીગર ગેંગના ત્રણ સભ્યોને પકડી પાડતી એલસીબી. જેતપુર, ધોરાજી, ઉપલેટા, ગોંડલ વિસ્તારમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. ચીકલીગર ગેંગના સભ્યો ઘરફોડ ચોરી અને બાઇક ચોરીને આપતા હતા અંજામ. રૂરલ એલસીબીની ટીમ સોનાના દાગીના, કાર, રોકડ રકમ મળી કુલ પાંચ લાખ એંસી હજાર એકસો પચાસના મુદ્દામાલને પકડી પાડવામાં સફળતા મેળવી. આરોપી પાસેથી ચોરી કરવાના સાધનો પણ પકડાયા. ચીકલીગર ગેંગના ત્રણ સભ્યો પકડાયા, જ્યારે બે સભ્યોને વોન્ટેડ જાહેર કર્યા. પકડાયેલા આરોપી સામે અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે. એલસીબીએ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Patel Ronak, India T V live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।